નમસ્કાર મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતપેટીનો ઉપયોગ કરવાનો છે. જી હા, અમે આપને બતાવી રહ્યા છીએ મતપેટીનો કેવી રીતે ઉપયોગ કરવાનો છે તે. દ્રશ્યમાં તમે જુઓ, સૌપ્રથમ તમને જે પેટી આપવાની છે તેને ખોલવાની રીત પણ તમને આવડતી હોવી જોઈએ. આપણે મતપેટી ખોલીને ત્યાં એજન્ટોને પણ બતાવવાની છે. ચૂંટણી પ્રક્રિયા પહેલાં ત્યાં કોઈ મત પડેલો નથી એ પણ આપણે એમને બતાવવાનું છે. તમે જુઓ, અહીંયા જે છિદ્ર આપેલું છે ત્યાં ધીમે રહીને આંગળી વડે નીચે ઠેસી જેવું હોય છે, જેમ આપણે ગાડીની ડીકી ખોલીએ છીએ એ પ્રકારે જે ઠેસી જેવું છે એને દબાયા બાદ આ જે કળને આપણે ભમાવીએ છીએ અને પછી આસાનીથી પેટી ખુલી જાય છે. પેટી ખુલી ગયા બાદ તેને આપણે કપડાથી સ્વચ્છ પણ કરવાની હોય છે. તૈયાર કરેલ સરનામા ટેગ પેટીમાં નાખી દેવાનો છે. પેપર સીલ અમે આપને બતાવી રહ્યા છીએ. પેપર સીલમાં સિગ્નેચર લઈ લેવાની છે. વિશિષ્ટતા દર્શક સિક્કો પણ લગાવવાનો છે. સીલિંગ પ્રક્રિયા અમે આપને બતાવી રહ્યા છીએ. કાણામાં વિશિષ્ટતા દર્શક સિક્કો દેખાવો જોઈએ. પુઠ્ઠાનો જાડો ટુકડો અને પેપર સીલ ખસી ન જાય તે માટે પાછળ લગાવવાનો છે. પેપર સીલના બંને છેડાઓને બાજુમાં રહેલા છિદ્રમાંથી પસાર કરીશું. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે પેપર સીલને પસાર કરવાનું છે. પુઠ્ઠાને બંને બાજુ લાખનું સીલ મારવાનું છે. પેપર સીલના વધારાના ભાગને નુકસાન ન થાય તે માટે વાળીને ટાંકણી પણ લગાવી દઈશું. મતપેટીને આ રીતે બંધ કરવાની છે. નાની કળને ઘડિયાળની દિશામાં તિરાડ દેખાય ત્યાં સુધી આપણે ફેરવવાની છે. મત નાખવાની તિરાડ દેખાયા બાદ નાની કળને ફેરવવાની નથી. મતપેટીની ઉપર રહેલી મોટી કળને નાની કળ સાથે ભેગી કરી દેવાની છે. કળના બંને છેડા ભેગા કર્યા બાદ તાર અને દોરા સાથે સરનામા ટેગને જોઈન્ટ કરવાની છે અને આ રીતે સીલ કરવાનું છે. મતદાન કેન્દ્રની વિગત દર્શાવતું લેબલ આગળના ભાગે લગાવી દેવાનું છે અને આપની મતદાન પેટી તૈયાર છે. Thank you very much મિત્રો. આ પ્રકારની વધુ અપડેટ માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરશો.